હે સદી હાચું છે મારું ઘરેણું.
અલ્યા મારા બેટા મારા જ્યાં છોકરા ચો સડ્યા છે, આ વાપરતા નહીં. એક આધાનો અમને ટોગો જુદો થઈ જાય હમણે હોજ પડતા પડતા. આ મારા ગમે એટલું કહો તો વાપરતા જ ચેમ નહીં હોય યાર. આ પેલો તો જો, પેલો તો જો. અલા તું ઉતર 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 ઉતર, અહીંયાથી ઉતર. એટલે હેઠો પડી હમણે. અલા એક આધો પગ હમણે પાજી નાખે આર્યો હોય. જો કે આ જો કે ચો લબડે આર્યો હોય. અલા હા હા હા, ઓને ઘડીક વાર કળવારો નહીં, ઘડીક વાર. આ જોતો ખરી, આ પેલો તો જો પેલો. અલ્યા એ ઉતર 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 ઉતર. અલ્યા વિપુલ, અલ્યા ઓમ આવજે. અલ્યા પેલો જો કે પડે. અલ્યા મારો બેટો મારો જોતો ખરી ચો સડ્યો. આ પેલો ચો સડ્યો જોજે તું.
તો ઉતારો ઉતારો કે કઈ
અલ્યા પણ જોઈ હેઠું પડશે હમણાં ટોગું પાજી રે હાર્યું ઈ. અલ્યા અલ્યા પેલો તો જો પણ. અલ્યા હોટી લાગી ગાડી લઈને જવું, લાદી લાદી.
હા pashabha, શું કરો છો?
આ શું છે કે અલ્યા અલ્યા પેલા છોકરા યાર બોયડી બોર પાડ પાડ કરે. જો કે આ પેલો ચો સડ્યો છે.
એટલે
આ જો કોટા પણ બોટા મારા કોટા નહીં વાગતા હોય. બેસ બેસ, હાર બે બે દી બે દી હેર દે.
છોકરા તો કશું વાગવા એમ નહીં.
એક તો બોયડું જ કાપી નાખવું છે મારે તાજુ લાઈન તારે.
શું કરો છો? વિપુલ, પાણી પાણી લાવો. માગવાનું મહેમાન આવે તો
અલ્યા હાલ કે ભાઈ હાલ કે, મને અડધો જીવ પેલી મકા હોય. આ બોયડી વધારે બોરા આયા ને આ 12 મહિના એક વખત આવે, પણ મારી બેટી મારી એક આધાનો ટોકો પગાઈ નાખે, ઉપરથી પડે પાછું ભૂ દે કોઈ તારે.
એકલો કે પેલો ભાઈ થઈ ગયો મોટો.
અલ્યા શું કરું કે એ તો તારા હવે નોખા નહીં થઈ ગયા.
કેમ ચાલ ના
અલ્યા તાર લોસા જાય છે કે આ અમે બે એ તો થઈ ગયા નોખા, બહુ વાળા થઈ ગયા એટલે થઈ ગયા નોખા. શું કરવાનું કહો?
છોકરા રાખ્યું મકાન
મકાન નહીં રાખ્યું ભાઈ, મકાન રાખવાનું ચો અહીંયા આજે હાલ હાલ મકાન અહીંયા લઈ આલું, નીરા નોખા થઈ ગયા હોય તો એ તો જ્યાં વળી આ જોડે નહીં અમારો વાડો પડ્યો, વાડામાં સાપરું વાળ્યું.
તો
શું કરે તાર?
ના ના હારું.
તારે જૂનું ઘર નતું વાડા એમાં રહે છે અને અમે ઓય રહે.
ઓવા
શું કરે?
એ આપણને બહેરા આવે, બહેરા આવે એટલે નોખત થઈ ગઈ.
મારે તો હોની ચિંતા થાય, તારો ચિંતા તો થાય જ ને, નેનો છે.
કેમ?
હા હાસો હાસો ના પડે.
આ વાત સાચી. ઓવા તો જો હગાની વાત કરી જ નહીં
અલ્યા એની વાત ચો કરવાની જરૂર છે?
તો.
એટલે મારે ડૂસી લાવવાની જરૂર છે આમ થોડી.
એટલે એ કાકા બોલતા શીખો, બોલતા શીખો.
જમ
આ છોકરો આવડ ધવન જોત છે છોકરો, તમે એ ડોશીલાબાની વાત કરો, એ છોકરાની વાત કરો તો બરાબર.
અલ્યા મારાથી કંટા કંટા લાવે છે, નહીં લાવતા ડૂસી લ્યો.
અરે આખા ગામની વસ્તી વાતો કરે, મોટું હું કરવા
અલ્યા હું કદાચ મરી દઉં તો મને હાસવે એમ.
વસ્તી મોટે ગણના ન બનતે, ખબર ને તમને? અને એ તો હાથવા હાથવા, પણ ક્યાં મતલબ વાની વાત કરો ને એવું હોય તમારી વાત કરો.
અલ્યા એની વાત તો હજી નેનો છે, મારી વાત કર ને ભાઈ, તારે ડોશીની વાત કર લાવવાની.
ડોશી લાવવી
અલ્યા લાવી તો છે જ ને તારે, હજી ચો કઈ હજી હું ઉંમર વાળો થઈ ગયો છું. લ્યો
એટલે તમારી ઈચ્છા એમ કોને.
અલ્યા ડોશી લાવ તો ઓની માં આવે એમ કઉ છું.
વાત સાચી,
તારે પછી પછી મને વળી બધું પરણાવવાનું બધું કોણ કરે? વાતણું વાતણું પૂંખવાનું લ્યો તારે.
વાત સાચી.
હોય તો જોજો, આપણે તો પૈસાની ચિંતા ના કરતા.
હા, પૈસાની ચિંતા નહીં, એને જેવું હશે ને તો બેને તરતા રાખ્યો હું, જેને જોગું હશે ને કહે તમને, બરાબર?
અરે પેલી વહુ તો રોટલા હાલતી નહીં, મોને નહીં હાલતી, હવે મારે હાથે કડવા પડે. લ્યો શું કરે તા તારે બહુ કાઠું કરી, શું કરે?
હા, બહુ કાઠું કર્યું.
અને મારી બેટી મારી આવે ને એટલે બધું હાવરી હોરી આ જતી નોખી લ્યો.
પણ શું કરવા પહેવા દો,
એટલે શું કરે કો, અમન ચો ખબર, મેં કઈ પૈણા આવે તો અમન રોટલા ઘડી ખવડાવે, લ્યો હાથે કરવા પડ્યા, શું કરે કો, આનો કોણ હાસવે ઓને
ખોટું કહેવાય આ બધું.
તારે પછી.
અને એને કેવું હતું, આ નેન નેના હતા કે મોટા કર્યા
હા હા, એ તો બધા હવે એ તો અત્યારે મોનતા છે, અત્યારે તો એ હવા ઉડવા મળ્યા. ઓય
છોકરાને મગજ નહીં.
તારા જેવો ગામમાં ભાઈ મેં છોકરો ભાળ્યો નહીં. તું ઠેઠથી મહેનત કરતો આવ્યો અને તું મહેનતદાર છે જ. ગમે તે હોય ને હું જા જોતા તું ખેતરમાં મહેનત કરતો જ હોય. બોલો.
હું મહેનત કરું, મહેનત ફળ મેઠ અને ઓળખાણ છે. હું તમારે જોગું હશે તો કે, અને છોકરાને પેલા જે મેળ પડે ને તો છોકરાને
હા હા, હું એમ કહું, એટલે પેલા એની માલ આવવાનું કર ને, છોકરાને તો પાસે કરો કીધું.
પૂછી દેવાનું કીધું. એ હા, ચિંતા કરશો ને હો.
અને જોજો પાછા. હો હા, ચાલ સમાચાર આલો છો.
સમાચાર તો હું આ જાઉં ને ગમડે એટલે પૂછીને તમે કહું હો.
હા હા હો, શું કીધું?
એ હા, એ હા, એ આવજો.
એ આવજો. આ તાર શું કસલા રોજ કરવા એ? અલ્યા જોદી પેલો દાદી તો દાદી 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 ને હમણાં મોજાઈશ ને મોટી આઈ પાછો હમણાં લાલ છોડ બાઈ રાખી નાખું એના પાછા દી ખબર નહીં પાછી હતી. આ પાછા આપણે ખાલી ઊભા થાય હમણાં કહી દી. હો શું કીધું? આ જો બધા કાસા પાકા કરી નાખે છે પેલો આ તા એટલે હું બોલ્યો ને. આંકડો કર, આંકડો કર, હેઠ હેઠ. આ મારા બેટા મારા તો હમ જ રહેતા નહીં.
હા મોહન ભા, શું કરો?
આ તો એકલા ને એકલા સાપરું કરવું પડે.
કેમ એકલા ને એકલા સાપડું કરવું પડે?
આ છોકરા રે પૈણા મારે નોખો રહ્યા છે, મારે એકલા ને એકલા કામ કરવું પડે.
હા, અત્યારથી નોખો જતો રહ્યો?
હોવે, આ પૈણા એટલે મારે જતા રહ્યા, મારે એકલા ને એકલા કામ કરવું પડે.
એને એને ના ખબર પડે કે ડોહો બાપો એકલો શું કરશે?
હા, એટલા એકલા ને એકલા કરવું પડે.
પણ આ તો ના હોય તો રોટલાનું તો કોક હાલતો હશે કે નહીં હાલતો?
રોટલા ચોક જાઓ ક્ષેત્ર બેત્ર જાઓ ને તો કોક આડું પાડી છે, હાલે હાલે છે.
હા,
બાકી તો પેલું પૂછ્યા રે એક તો પાછી પેલું રે એક દાડો અપ્પા બપ્પા રાખીએ.
તો બહુ નહીં હાલતી છોકરાની?
બહુ તો છે જો રેવા જતા રહે.
એવું છે?
ઉવ્વ ઉવ્વ.
હા હા, તો પણ કાઠું કામ કર્યું તમારે તો.
હા, ક્ષેત્ર બેત્ર મોટો મારવા જઈએ તો વળી પેલું કરીએ.
એવું એમ ને?
ઉવ્વ.
તો કોક પણ એ છોકરાને ના ખબર પડે કે આપણે કે નોખા નોખા રહીએ એમ ડોહો શું કરશે?
એકલા ને એકલા સાપરું નાખી રહીએ. મારે એકલા ને એકલા કટા ખાવા પડે.
એકલા ને એકલા રોટલા કરીને ખાવા પડે એમ.
ઉવ્વ ઉવ્વ.
શું કરો તમે કહો તો છોકરા આવા પાછા તો શું કરશો તમે?
હા, તો અમારા વસ્તાર શું અમારા વસ્તારે અમને કનપણે આવું કર્યું છે.
છોકરા તમારા અડવા પાછા.
ઉવ્વ. હા, ક્ષેત્ર બેત્ર જત વળી પેલું કરીએ.
હા, ઢોરા બોરા કેટલા રાખો?
ટોરા બોરા બે ભેહો છે.
બે ભેંસો છે એમ?
ઉવ્વ ઉવ્વ.
હમ.
પેલી બે ભેહો બંધેલી છે.
હા,
એટલે હવે અમારે તો એકલા ને એકલા કટલા કરવા પડે છે. તોય તમે વાત જોજો.
એટલે આ મોહનભા, તમને કોઈ શરમ આવે છે કે નહીં આવતી? આ કૈડા ગડપણે તમે કેવી વાત કરો?
પણ અમારે આ બધું કટલા એકલા કરવા પડે છે, એટલે આ થોડું ઘણું તો રોટલા બોટલા કરીને તો અમને હાલે ને.
આવનક મૂકો, આવા કૈડા ગડપણે તમને આમ વાત કરતા.
અમારા છોકરા તો નોકરી રહ્યા જતા રહ્યા, હવે અમારે ઘર પર આવું કરવું પડે.
હવે જો વધારે ચોકડી જો હશે ને તમારા લાયક થોડી જો નજરમાં રાખશું ને નજર મારતા રહેશો. હેડો, ગામમાં ચો હશે તો વળી.
હા, મારા એકલા ને એકલા કટલા કરવા, ભેંસોના પોટલા નાખવા પડે, ભેંસો બદલાવી પડે.
હવે તો ભાઈ એકલા છો તો પછી શું કરો તાણ? પછી તો બધું માથે તો આવે ને તમારે.
છોકરાને પરણાયા હતા, છોકરા માટે મને પેલું એકલા આવ્યું નોખું આલ્યું.
છોકરા એ તો તાણ અમે કપા તરત પાકવાના, છોકરાને ખબર નહીં પડતી તાણ કે આપણે.
ચો હોત જોજો તો.
હા, હેડો તાણ, ચોકડી હશે ને તો નજરમાં હશે તો હું તમને કેવડાયો હો.
હા એ હા, એ આવજો.
હા, હેડો, આવજો તાણ.
એકલા આયા મનવા એકલા જવાના, એકલા આયા એકલા જવાના, એકલા આયા.
હા પૈસા
આ આય આય.
તમ તમે આ કરી રહ્યા છો?
અલ્યા શું કરું કે?
તમ છોકરા હોવું જોઈએ જીતા
અલ્યા નો મેલ ને ભાઈ એનું તું.
તમ આટલા બધા આમ પેલા થઈ રહ્યા છો પણ નોમ મેલ છે.
અલ્યા પણ બેસ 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 આપું, બેસ બેસ બેસ.
હા બોલો.
અલ્યા વહુ આવી ને ભાઈ, થોડા દાડા રહીને પછી નોખા લઈને જતા રહ્યા.
હા
લ્યો હળો.
અત્યારથી
અલ્યા હતા તે ભાઈ એનું નો મેલ ને તું, મને એને તને કહું ઝેર જેવો લાગે હવે ઈ.
તો રોટલા કેવી રીતે કરી ખો
અલ્યા હાથે કરે શું કરે કો?
એવું છે?
ઉએ
તો વિપુલ નો પરિણામ તો
અલ્યા વિપુલ નહીં પરણાવો હજી, વિપુલ હજી નેનો છે તારે. હું શું કહું, તો ભાળમાં છે કે ને ડોશી બોશી જોઈ?
હા, જો
એટલે ડોશી ભાળમાં તો આ રોટલા કરે વળી.
આ કૈડા ગડપણે કોઈ શરમ આવે તો ના? લાકડા ભેગા તો લાકડા ભેગા. આ તો આ જવાની હજુ તો કુવારા કાઢ ફરન તમને બબે વિવાહ ઉજે.
એટલે તમે આ તો હતા આ રોટલા ખરી ખવડાવ ના ખવડાવ કોણ તારે પછી.
એ વાત તો અમારી
આ તો મેં કહ્યું તો તને વાત કરું જો ભાળમાં હોય તો.
તો ભાળમાં છે, તમે વળી કોઈ ચોક નજરમાં છે તો કહેતા રહો, બીજું શું?
હા હું એમ કહું તારે.
આ જો અને વિપુલ જોજો.
અલ્યા વિપુલ્યો, અલ્યા આ પેલો બોયડી નહીં, અલ્યા આખા ગામના છોકરા એ બોયડી વળી ગઈ હોય કોણ.
હો હો, બોડી પેલી આપણે
અને તું જુએ ને જાર હોય તાર આવા ધોકા લઈ લઈને મંડી પડે તાર કાસન પાકા બોરા ગીરી નાખે. શું કરું કે એ બોયડી 12 મહિના એક વખત આવે, પણ તને કહું હળીએ સડાઈ જઈ રહી.
હા એ કાપી નાખો થડમાંથી ના હોય
અલ્યા કાપાય ને ભૈયા છોકરા શું આપણે તમારા મારા જેવા આવે ને તો બોર પાસે શું કે પાછા ભાન બોયડીના બોર તો ચો ચો વખણાના કો, ચોય ચોય વખણાય કો.
એમ એ વાત સાચી વાત છે, વખણાય.
ગમે તે ગામમાં જુઓ ને તો ફટ દઈને કે પેલા છોકરા લઈ જાય અને છોકરા વળી આ લે ચોખ્ખું મહેમાન ને બરાબર.
હાલે હાલે
એટલે ગમે તો એટલે શું કે આ પેલી બોર નતો લા એ પાછા બાન બોયડી, અરે એમ નોમ લે બતાવે.
ના, એમ તો મેં કાઢેલો બોરો જોરદાર હોય
અલ્યા બોયડીના બોર એટલે મેઠા જેવો હશે.
મેઠા.
12 મહિના એક વખત આવે. હું તો પણ આ શું છોકરા શું કાસન પાકા કરી નાખ, આ પણ શું મને હારી દયા આવે કે બોય બાપડે ચોક પાછા પેલા મારો છોકરા આ વિપુલે કીધું આખું કરી.
હા હા, આમ તો પડો પડો ભાત પગ ભાગે તો ભાવ વધારાનો ના
અલ્યા પેલો પેલો નહીં પેલો આપણા ગામનો પેલો રહ્યો અલ્યા વાલિયો, આ વાલિયા છોકરો પોર બોયડીના પડ્યો ને તો શું થયું?
હોય હોય.
પડ્યો તો બરાબર, પણ એક પગ હતો ને એ બોયડાના પોશિયા ફસાઈ ગયો, ઊંધો લબડ્યો. આશી રાત બૂમ પાડી, આશી રાત ઊંધો ઊંધો લબડી. એ તો હારું છે દાડો જે મોળી જાતો તો ને શેઠે શેઠ તો વળી ઓમ તાજો માપડું આશુ લબડી ગયું, છોકરો લબડી ગયો બોલો, આ પગ ફસાઈ ગયો.
તો એના મા બાપ નો ના રાખવી પડે તા.
એટલે એને એમ કે જે મોમાન ગોમ તો આપણા ગોમના પાડોશીમાં છે ને, એને એમ કે અહીંયા જતો રહ્યો છે તારે બોરા ખાવા.
હા હા હા
હા, એટલે વર રાખવી પડે પછી
હા, તે તો સાચી વાત છે, રાખવી પડે તા.
તારે પછી. અને બીજું એક આવડું રોપડું થયું જોડે છો થાતું.
થવા દો તાણ, હોક થાતો આપણે શું લઈ જવાનું.
હા, અને મેં પેલી થોડું વાત મગજમાં રાખજો.
હા, એ તો વાંધો નહીં, હું જો આજુબાજુ ગામડામાં છે ને તો હું ભાડમાં રાખતો રહીશ.
હા, તમારે સંજયભાઈ વધારે ફરવાનું એટલે આ તો વાત કરી હો.
હા, ના ના, એ તો હું તમને હાડો જે છે એ વાત તમને કહેવરાઈશ હું, હો.
શું કીધું? સારું હો, આ મગજમાં કાઢી ના નાખતા પાછા.
સારું તા. ના ના ના, નીકળે હો.
શું કીધું? આ તો વળી શું હાથે રોતું ના પડે, આ તો મેળાઈ જાય વળી, સારું વાત છે. ને કે તો આપણે તો આ જો હાથે રોતા છે તો વળી આ તમે રોતું મટી જાય ને આપણા છોકરાને વળી માં આવી જાય. તારે શું? હા, અત્યારે તો દાદા ને તારી વળી રોટલા ખાતા કરે છે, વળી આ રોતા કરે છે. આટલા લઈને હેડો, હવે જવું પડશે ને. વળી આ ડોશીની વાટ જોઈ છે ને તો હવે ફૂંકાઈ જશે પાછા. હેડો.
હા મોહનભાઈ, એટલે શું કરો છો?
હા હા, તો કરવું પડે ઘંટા ઘટપણે,
એટલે ભૂડું ભૂડું રવા દો રવા દો રવા દો, આટલી ઉંમરે. હા શાંતિ.
ઘંટા ઘટપણે કરવું પડે.
આ હા વેણા પકડે સારું ન લાગે. આ અમારી માન કહેતા હોય તોય વાળી દે, છોકરાને વહુને કહેતા હોય તોય વાળી દે.
પણ છોકરાનું વહુ તો નોખી આલતી હતી, છોકરો નોખો લઈ જતો રહ્યો.
કેમ?
ઘટા ઘટપણે મને એકલા ના આલ્યો ભાઈ મહેનત કરવા,
એટલે જ્યાં વર્ષે લગ્ન કરે ને એકને એક, એમાં તમારા બાપ દીકરાને શું ઝઘડો હોય?
પરિણામે અમે તો નોખો જતો રહ્યો.
કેમ
આ છોકરો કાપે તાર પાછો.
ભાઈ છોકરાનો વખ ના બહેરું આવ્યું ને એટલે નકા આટલે ગયા પૈણાવ એટલે ખરતો બરતો નાખું તો દેવું એના માથે.
આ મારે એકલા ઘટપા ઘટપણા કરવું પડે.
આ તો રોધી ખાવાનું બધું.
તોથી ખાવાનું એકલાય કરે છે પોતે, અને આજુબાજુ વાળા પાડોશી આલે છે.
હા તમે એ નહીં હાલતી છોકરા બહુ ખાવા?
ના આવે જો એ તો જો છોકરા મૂડમાં હોય તો હાલે, ને કે નહીં હાલતી, ન કે ઘટા ઘટપણમાં કરે બધું.
એટલે આવું હોતું છે તો હવે શું કરશો તાન? જિંદગી આમ થોડી દા.
હાલ તો કરે છે, તો તમે હોય તો જોજો હોય તો.
શું
ડોશી ડોશી હોય
ડોસી લાવી? એટલે પૂડું તમે શરમ આવે આટલી ઉંમરે એવા ડોસી લાવો?
લાવી જ પડશે ને હવે, ના છૂટકે.
હું ના છૂટકે આ એક પગ મોહણીએ મને એક પગે લગનમાં દા વાત કરો.
ઘંટા ઘટપણા રે લાવી જ પડશે, મારે તો છૂટકો નહીં, રોટલા હાથે કરીને ખસ હાલ તો.
વાત છે બહુ કાઠું કામ. હવે તમારે વાતે હાલ ના આવે. હારું હેડો, હું ચોય હોય તો જોયો બરાબર, અને વાત કર્યો કે અમારે એક છે ભા એમને આ રીતનું ઘેર સારું હો.
તો હવે જોજો હો.
એ સારું હારું, ચિંતા કરશો ને હો.
એ એ.
આવજો. તો હોજ પડવા આવી, હવે તો ઘરે જવું પડશે અને રોટલા બનાવવા પડશે ઘેર જઈને. અને હડો દાડો હાથમી ગયો, હવે જઈએ હવે ઘેર જઈને રોધું પછી ખાવું. થોડો હડો તને હવે દાડો હાથમી ગયો છે હવે.
હા મજામાં. હા એટલે હમણાં યાર ટાઈમ જ મળતો નહીં, શું ફોન કરું? અને હું શું કહું?
શું દિલીપ મજા?
હા અને ડોશી બોશી કોઈ શક નહીં? બોલો.
શું ડોશીનું શું ડોશી ડોશી કરી રહ્યો હોય?
અલ્યા પેલા ગમના ડોહા જુઓ, પેલા મોહન ને પશો.
હા, શું હતું મોહન ને પછાના ઘડા ઘડ પણ પૈણ ચડ્યું.
મારા બેટા હવે પણ ચડ્યું કયા ગડપણે.
એક પગ મોહન એમનો તો એમ આવે છે કે પૈણવું છે.
હવે એક પગ મોહણિયમ છે તો એક પગ મોડવામાં લાંબો હોય છે.
ઓહો, શરમ આવે એમ લગી રહ્યા ડોહાને શરમ આવે.
મેં તો સમજાયા, મુકો આટલી ઉંમરે એટલે કે રોધી ખાવા, મુકો રોધી ખાવા કે ભાઈ
ચમિયન છોકરાને વહુ નહીં
છોકરા હોવે કે નોખું લીધે, એક કે નોખું લઈ લીધું, એક કે મારે ઝઘડા થઈને ઓમ ને તેમ ને, એ કહેતો કે એ નોખો જો છોકરો.
તો તાર મને તને બે એને કીધું હોય કે જો કે ડોશી હોય ને તો જોજે આ મોહન ના પછલા બેન હવે શું કરવાનું આપણે કે.
હા હવે મેં તો અંદર હાલે એના માટે જ ફોન કર્યો હતો મેં, પણ તમે ફોન કર્યો, મુકો ઘડી ફોન કરું એમને, એટલે અમુક ડોહાનમાં પેન્ટ તો ચડ્યું, એટલે આપણે તારી એ ચૂપ ને મારી એ ચૂપ, કશું કહેવાનું નહીં.
હા
આપણે ચોક હગુત કરાવીએ ગયા, પણ બેમાંથી એકના એકના બેમાં બેના ફોલાઈ ગયા આપણે.
હા, અડીએ ચડાવીએ ને.
જે જે વધારે પૈસા હાલે એને કરીએ, એટલે આપણા અંદર હા આપણે થઈ જાય, ચિંતા કરશો નહીં હો.
હા હા, આપણું આપણું થઈ જાય. આ ડોહાને અડીએ ચડાવ બાલ તો બરાબર ના.
હા બરાબર ના એ હવે પેન્ટ ચડ્યું કદી આમ એવી લઈ આલવી હે ને, કદી આમ હર પણ કે કદી ભણશો જ નહીં.
હા, પૈણશો જ નહીં.
હા હો હા રોડ હું વાત કરું પેલા.
હા, એવું કરવું છે. આ તો મુજે જો ગામમાં હોય ને આજુબાજુ તો વાત કરતો રહું તો વળી ગમે તે આપણી બે ભેગા થઈ ગોતતા રહીએ.
હા ઓ હા વાંધો નહીં, હું તો વાત ચાલુ હો. એ હા તમે તો તમારો આવે ને એવો સમાચાર તો મને ફોન કરજો, બરાબર હો.
હેડો. હા, સારું, આવજો તા, આવજો.
એ હા આવજો.
હે સદી હાચું છે મારું ઘરેણું.